વિદ્યાર્થી મિત્રો તમે સરકાર સરકારના પ્રકાર અને સરકારના સ્તર વિશે જાણો છો હવે આપણે આપણા વિસ્તારની સ્થાનિક સરકાર વિશે જોઈશું અહીં એક ફકરો આપેલો છે જેમાં તમારા વિસ્તાર પ્રમાણે જે બાબત લાગુ ન પડતી હોય તેના પર લીટી દોરીને તે મુજબ આપેલ ખાલી જગ્યામાં સાચી વિગત ભરો હું ખાલી જગ્યા ગામ કે શહેરમાં રહું છું મારા ગામ કે શહેરમાં ગ્રામ પંચાયત કે નગરપાલિકા કે મહાનગરપાલિકા આવેલી છે જેના વડા સરપંચ કે પ્રમુખ કે મેયરનું નામ ખાલી જગ્યા છે તમે આ વિગતો ભરી તેના પરથી ખ્યાલ આવી ગયો હશે કે તમે કોઈ ગામ કે શહેરમાં રહો છો તમે તમારા વિસ્તારના સ્થાનિક વહીવટીતંત્રથી માહિતગાર છો તો આ સ્થાનિક વહીવટીતંત્ર કેવી રીતે કાર્ય કરે છે તે જોઈએ સ્થાનિક સરકારમાં ગ્રામ્ય સ્તરે ગ્રામીણ પ્રશાસન અને શહેરી સ્તરે શહેરી પ્રશાસન કાર્ય કરે છે આપણે ગ્રામીણ પ્રશાસનમાં પંચાયતી રાજનું ત્રણ સ્તરનું માળખું સ્વીકારેલ છે ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટ થાય તેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે આ સંસ્થા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવાય છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજની સરકાર છે નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સ્વરાજની સરકાર છે જાણવા જેવું ભારતમાં પંચાયતી રાજની શરૂઆત રાજસ્થાનના નાગોર જિલ્લાના બગાદરા ગામથી બે ઓક્ટોબર ઓગણીસો થી થઈ ગુજરાતમાં એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી પંચાયતી રાજનો અમલ શરૂ થયો ગ્રામ પંચાયતના પાયા પર આપણી બધી જ સરકારો ટકેલી છે ગ્રામ પંચાયતથી ઉપર તાલુકા પંચાયત અને તેનાથી ઉપર જિલ્લા પંચાયત આવેલ છે ત્યાર પછી રાજ્યની સરકાર જે રાજ્યનો વહીવટ સંભાળે છે ગુજરાત રાજ્યનો વહીવટ ગુજરાત સરકાર સંભાળે છે આપણા દેશનો વહીવટ કેન્દ્ર સરકાર ચલાવે છે આમ આ બધાના મૂળમાં તો ગ્રામ પંચાયત જ છે પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ ગ્રામ પંચાયત છે રચના સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં સૌથી પાયાનું એકમ ગ્રામ પંચાયત છે પાંચસો થી પચીસ હજાર સુધીની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા આઠ અને વસ્તીના આધારે વધુમાં વધુ સોળ ચૂંટાયેલા સભ્યો હોય છે ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહે છે દર પાંચ વર્ષે ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચની ચૂંટણી થાય છે ગામના મતદારો પ્રત્યક્ષ રીતે મત આપીને સરપંચને ચૂંટે છે વોર્ડના સભ્યને જે તે વોર્ડના મતદારો ચૂંટે છે ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતિક પર લડાતી નથી ગ્રામ પંચાયતનો વહીવટ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો મળીને ગામના વિકાસના કામો અંગે ઠરાવો કરીને ગામના વિકાસના કામો નક્કી કરે છે સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે તે વહીવટી કાર્ય સંભાળે છે કરવેરાની વસુલાત કરે છે ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી તેના હિસાબો રાખવાનું કામ કરે છે ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલય પણ કહેવામાં આવે છે ગ્રામ પંચાયતની આવકના સાધનો પાણી વેરો સફાઈ વેરો મિલકત વેરો દુકાન વેરો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મળતું અનુદાન ગ્રામ પંચાયતના કાર્યો ઘર નંબર આપવા ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા ગામના રોડ રસ્તા બનાવવા ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ જાહેર મિલકતની જાળવણી ગામમાં આરોગ્ય વિષયક જાળવણી ગામમાં દીવાબત્તીની વ્યવસ્થા ગામમાં પ્રાથમિક શિક્ષણ સહિત શિક્ષણ સુવિધા જાગૃતિ અને ફેલાવો ગ્રામ વિકાસનું આયોજન ગામના ખેતરોના પાકની સંભાળ અને ગૌચરની જાળવણી જમીન દફતરની જાળવણી જન્મ મરણનું રજીસ્ટર નિભાવવું ગ્રામસભા સામાન્ય ભાષામાં કહીએ તો ગ્રામસભા એટલે ગામના લોકોને ભેગા કરવા ગ્રામસભા એ ગામની ધારાસભા જેવી છે ગામમાં રહેતા પુખ્ત વયના બધા જ સભ્યો ગ્રામસભાના સભ્ય ગણાય છે તેને ગ્રામસભામાં હાજર રહેવાનો મત આપવાનો કે કોઈ પણ દરખાસ્ત કરવાનો અધિકાર છે ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું બે વખત ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે ગ્રામસભાના અધ્યક્ષ સરપંચ હોય છે અગાઉથી જાણ કરીને ગ્રામસભાની બેઠક બોલાવવામાં આવે છે જેમાં તાલુકા અને જિલ્લા કક્ષાએથી અધિકારીઓ હાજર રહે છે તેમજ ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ પણ હાજર રહે છે ગ્રામ પંચાયતે કરવાના વિકાસના કામોનો અગ્રતા ક્રમ નક્કી કરવામાં આવે છે ગામના પ્રશ્નો જેવા કે ગામના રસ્તાઓ પીવાના પાણીની સમસ્યા ગ્રામ સફાઈ લાઇટની સુવિધા શિક્ષણ અને આરોગ્યની સુવિધા વગેરેની ચર્ચા થાય છે ગ્રામ સભાના દરેક સભ્યે જાગૃત રહીને ગ્રામસભામાં અવશ્ય હાજરી આપવી જોઈએ ગામના પ્રશ્નો અને વિકાસના કામોની ચર્ચા થવી જોઈએ તો જ ગામને પારદર્શક વહીવટ મળશે અને ગ્રામ સભાનો ઉદ્દેશ સફળ થશે જાણવા જેવું સમરસ ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતની રચના ચૂંટણી વિના સર્વસંમતિથી વિના વિરોધ થાય તેવી ગ્રામ પંચાયતને સમરસ ગ્રામ પંચાયત કહે છે ગામમાં સંપ સહકાર સુમેળ અને સંવાદિતા જળવાઈ રહે તે રીતે સ્થાનિક પ્રજા વિકાસમાં ભાગ લે તે હેતુથી ગુજરાત રાજ્યમાં ઓક્ટોબર બે હજાર એકમાં પંચાયત ગ્રામ ગૃહનિર્માણ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ થાય તો સરકાર દ્વારા ગામના વિકાસ માટે ખાસ અનુદાન ફાળવવામાં આવે છે આ અનુદાનનો ઉપયોગ ગ્રામસભા નક્કી કરે તે મુજબના વિકાસના કામો માટે કરવામાં આવે છે જો ગ્રામ પંચાયત મહિલા સમરસ બને એટલે કે સરપંચ સહિત તમામ સભ્યો મહિલાઓ બિનહરીફ ચૂંટાય તો ખાસ અનુદાન ફાળવવામાં આવે છે પ્રથમ વખત બીજી વખત ત્રીજી વખત અને ચોથી વખત સમરસ ગ્રામ પંચાયત થાય તો વિકાસના કામો માટે વિશેષ અનુદાન સરકાર ફાળવે છે સરકાર દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીઓના કારણે ગામમાં મંદુખ ન થાય વેરઝેર ન સર્જાય તે માટે આ યોજના જાહેર કરાયેલ છે તાલુકા પંચાયત સ્થાનિક સરકારમાં ગ્રામ પંચાયત પછીનું બીજું સ્તર તાલુકા પંચાયત છે રચના તાલુકા પંચાયતની બેઠકો તાલુકાની વસ્તી પ્રમાણે નક્કી થાય છે તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા સોળ અને વધુમાં વધુ બત્રીસ સભ્યો ચૂંટાયેલા હોય છે જેમાં મહિલાઓ માટે પચાસ ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે આ બેઠકના મતદારો તાલુકા પંચાયતના સભ્યોને ચૂંટે છે આ ચૂંટાયેલા સભ્યોમાંથી બહુમતીથી તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થાય છે તેમજ આ ચૂંટાયેલા સભ્યોમાંથી જ કારોબારી સમિતિ સામાજિક ન્યાય સમિતિ વગેરે સમિતિઓની રચના કરવામાં આવે છે વહીવટ તાલુકા પંચાયતના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર કહે છે તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે તે તાલુકા પંચાયતના ઠરાવોનો અમલ કરાવે છે તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓ પર દેખરેખ રાખે છે તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર પણ તેઓ તૈયાર કરે છે કાર્યો તાલુકામાં સ્વાસ્થ્ય અને આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવી રોગચાળા નિયંત્રણની કામગીરી કરવી ગ્રામ્ય માર્ગો બનાવવા તથા જાળવણી કરવી પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન કરવું તાલુકા કક્ષાએ ખેતીવાડી સુધારણા અને આયોજન કરવું સ્ત્રી કલ્યાણ યુવક પ્રવૃત્તિઓ સામાજિક વિકાસ અને સહાય પૂરી પાડવી પૂર આગ અકસ્માત વગેરે આકસ્મિક સંજોગોમાં મદદ જાણવા જેવું તીર્થગ્રામ યોજના ગુજરાતમાં તીર્થ ગ્રામ યોજનાની શરૂઆત એકવીસ જુલાઈ બે હજાર ચાર પાંચથી અમલમાં આવી આ યોજનામાં પસંદ થયેલ ગામને અનુદાન રાજ્ય સરકાર ફાળવે છે જે માટે છેલ્લા પાંચ વર્ષમાં ગામમાં કોઈ પણ પ્રકારનો ગુનો નોંધાયેલ ન હોવો જોઈએ માદક કે કેફી દ્રવ્યોનું ઉત્પાદન વેચાણ કે સેવન થતું ન હોવું જોઈએ ગામમાં સ્વચ્છતા જળવાવી જોઈએ કન્યા કેળવણીનો ઊંચો દર અને અપવ્યયનો નીચો દર હોવો જોઈએ આ ઉપરાંત અન્ય માપદંડોના આધારે તીર્થગ્રામ પસંદ કરવામાં આવે છે જેનો ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો વચ્ચે પરસ્પર સદ્ધાના વધે એકતા જળવાય અને ભાઈચારાની ભાવના વધે તેવો છે પાવન ગ્રામ યોજના તીર્થગ્રામ યોજનાની જેમ જ છેલ્લા ત્રણ વર્ષમાં ગામમાં કોઈ ગુનો નોંધાયેલ ન હોય તેવા ગામને પાવન ગામ તરીકે પસંદ કરીને રૂપિયા એક લાખ સુધીનું અનુદાન સરકાર દ્વારા ફાળવવામાં આવે છે જિલ્લા પંચાયત સ્થાનિક સરકારનું ત્રીજું સ્તર જિલ્લા પંચાયત છે ત્રિસ્તરીય પંચાયતી રાજમાં સૌથી ઉપરનું સ્તર છે રચના જિલ્લા પંચાયતની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી બત્રીસ અને વધુમાં વધુ બાવન હોય છે જિલ્લાની વસ્તીના આધારે જિલ્લા પંચાયતની બેઠક નક્કી થાય છે જેમાં પચાસ ટકા બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવે છે જે તે બેઠક વિસ્તારના મતદારો પોતાના સભ્યને ચૂંટે છે આ ચૂંટાયેલા સભ્યો બહુમતીથી પ્રમુખ અને ઉપપ્રમુખને ચૂંટે છે તેમજ આ ચૂંટાયેલા સભ્યોમાંથી કારોબારી સમિતિ સામાજિક ન્યાય સમિતિ શિક્ષણ સમિતિ બાંધકામ સમિતિ આરોગ્ય સમિતિ વગેરે સમિતિઓની રચના કરવામાં આવે છે જિલ્લા પંચાયતની મુદત પાંચ વર્ષની હોય છે વહીવટ જિલ્લા પંચાયતના વહીવટી વડાને જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર કહે છે તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે રાજ્ય સરકારની યોજનાઓનું સંકલન અને અમલ જિલ્લા પંચાયત કરે છે કાર્યો જિલ્લા પંચાયત ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતની પ્રવૃત્તિઓનું નિયંત્રણ અને સહાયનું કાર્ય કરે છે રાજ્ય સરકારની મહેસૂલ શિક્ષણ સહકાર સિંચાઈ પશુ સંવર્ધન કૃષિ વગેરે પ્રવૃત્તિઓનું જિલ્લા કક્ષાએ સંચાલન અને નિયંત્રણ કરે છે જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જિલ્લા ખેતીવાડી અધિકારી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી નાયબ કાર્યપાલક ઇજનેર વગેરે અધિકારીઓ જિલ્લા પંચાયતના કાર્યો સંભાળે છે સામાજિક ન્યાય સમિતિ સમાજના નબળા વર્ગોને શિક્ષણ સ્વાસ્થ્ય અને સામાજિક આર્થિક સગવડ મળી રહે તેવી યોજનાઓ ઘડવી અને તેનો અમલ કરવાનું કામ સામાજિક ન્યાય સમિતિનું છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ પાંચ સભ્યોની બનેલી હોય છે પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે આ સમિતિનું કાર્ય નબળા વર્ગોને ન્યાય આપવાનું છે શહેરી પ્રશાસન આપણા દેશના એક લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં નગરપાલિકા તથા પાંચ લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં મહાનગરપાલિકા એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે વસ્તીના આધારે આ વિસ્તારો નક્કી કરવામાં આવે છે જેમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ કરવામાં આવે છે શહેરના મતાધિકાર ધરાવતા તમામ મતદારો ચૂંટણીમાં ભાગ લઈ શકે છે નગરપાલિકા સામાન્ય રીતે પચીસ હજારથી વધુ વસ્તીવાળા શહેરોમાં નગરપાલિકા હોય છે નગરપાલિકાની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી અઠ્યાવીસ હોય છે રચના નગરપાલિકા વિસ્તારને વસ્તીના આધારે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે એક વોર્ડમાં ચાર સભ્યો હોય છે જેમાંથી પચાસ ટકા મહિલા અનામત સભ્યો હોય છે જેમાંથી ચૂંટાયેલા સભ્યોમાંથી પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવે છે પ્રમુખ એ ચૂંટાયેલા વડા છે તેમનો કાર્યકાળ અઢી વર્ષનો હોય છે તેઓ નગરપાલિકાનું અધ્યક્ષપદ સંભાળે છે વહીવટ ચૂંટાયેલા સભ્યોમાંથી વિવિધ સમિતિઓ બનાવવામાં આવે છે જેમાં કારોબારી સમિતિ નાણાં સમિતિ આરોગ્ય અને સફાઈ સમિતિ બાંધકામ સમિતિ વગેરે ઉપરાંત જરૂર મુજબની અન્ય સમિતિઓ રચવામાં આવે છે નગરપાલિકાના વહીવટી વડા ચીફ ઓફિસર ગણાય છે તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે નગરપાલિકાના કાર્યો પાણી પુરવઠાની વ્યવસ્થા રસ્તા ગંદા પાણીનો નિકાલ સફાઈની વ્યવસ્થા જન્મમરણ અને લગ્નની નોંધણીની કામગીરી નગર નિયોજન અને શિક્ષણની વ્યવસ્થા અગ્નિશમન અખાદ્ય પદાર્થોના વેચાણ સામે કાર્યવાહી બગીચા પુસ્તકાલયો વગેરે સુવિધાઓ આપવાનું સાંસ્કૃતિક ભવનો કે સભાગૃહનું નિર્માણ અને સારસંભાળ મહાનગરપાલિકા મહાનગરપાલિકામાં સભ્ય સંખ્યા વસ્તીના આધારે નક્કી કરવામાં આવે છે મહાનગરપાલિકાના સભ્યને કોર્પોરેટર કે કાઉન્સિલર તરીકે ઓળખવામાં આવે છે મહાનગરપાલિકાના વડાને મેયર કહેવામાં આવે છે ગુજરાતમાં આઠ મહાનગરપાલિકાઓ છે રચના મહાનગરપાલિકાને વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે પંચોતેર હજારની વસ્તીએ એક વોર્ડ બનાવવામાં આવે છે જેમાં ચાર સભ્યો હોય છે તેમાંથી પચાસ ટકા મહિલા અનામત સભ્યો હોય છે શહેરના મતાધિકાર ધરાવતા તમામ મતદારો ચૂંટણીમાં મતદાન કરી શકે છે અને પોતાના વિસ્તારના કોર્પોરેટરને ચૂંટે છે વિવિધ વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યો બહુમતીથી પોતાનામાંથી મેયર ચૂંટી કાઢે છે મેયર પોતાના હોદ્દા પર અઢી વર્ષ માટે રહે છે વહીવટ ચૂંટાયેલા સભ્યોમાંથી વિવિધ સમિતિઓ બનાવવામાં આવે છે જેમાં કારોબારી સમિતિ એટલે કે સ્ટેન્ડિંગ કમિટી સૌથી વધારે મહત્વની છે મહાનગરપાલિકાના વહીવટી વડા મ્યુનિસિપલ કમિશનર ગણાય છે તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે કાર્યો શહેરી વિસ્તારમાં વસ્તી વધારે હોય છે આથી નાગરિકોની સુખાકારી અને શહેરના વિકાસ માટે વધુ જવાબદારીપૂર્વક કામગીરી કરવાની હોય છે જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી પીવાના ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને વિતરણ ગટર વ્યવસ્થા સાફ સફાઈ અને ગંદા કચરાનો નિકાલ રસ્તાઓ બનાવવા અને જાળવણી રસ્તા પર લાઇટની વ્યવસ્થા પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા પુસ્તકાલય ક્રીડાંગણો અને બાગ બગીચા બનાવવા ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ અટકાવવી જન્મ મરણ અને લગ્નની નોંધણી કરવી કલેક્ટર જિલ્લાના વહીવટી વડા છે તેઓ કલેક્ટર ઉપરાંત જિલ્લા ન્યાયાધીશ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે કામગીરી પણ કરે છે તેઓની ભરતી કેન્દ્રીય જાહેર સેવા આયોગ યુપીએસસી દ્વારા અને અનબળતીથી થાય છે તેમને રાજ્ય સરકાર નિમણૂક આપે છે તેઓ જિલ્લામાં વહીવટી વ્યવસ્થા જાળવવાનું કાર્ય કરે છે જિલ્લામાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની અછત ન સર્જાય તે નિશ્ચિત કરવાનું કાર્ય કલેક્ટરનું હોય છે કલેક્ટર સમગ્ર જિલ્લાના વડા ગણાય છે પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા મહત્વની છે જિલ્લા સ્તરે તમામ વિભાગોના કામોનું સંકલન અને સંચાલન કરે છે સમગ્ર જિલ્લાના વિકાસ માટે બનેલી જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે તેઓ ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા નક્કી કરે છે ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કરે છે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો તથા મહિલાઓ માટે સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય કરે છે મામલતદાર એ તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે તેઓની પસંદગી રાજ્ય જાહેર સેવા આયોગ એટલે કે ગુજરાતમાં જીપીએસસી દ્વારા લેવાતી પરીક્ષા દ્વારા અને બઢતીથી થાય છે મામલતદાર સરેરાશ પચાસ કે તેથી વધુ ગામોના સમૂહના બનેલા તાલુકાના મહેસૂલી વડા છે તાલુકા ન્યાયાધીશ એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ તરીકે કાયદા વ્યવસ્થાની સ્થિતિ માટે કલેક્ટરને સીધી રીતે જવાબદાર છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરાવવી ચૂંટણીઓ યોજવી વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન તથા નિયંત્રણનું કાર્ય કુદરતી આપત્તિઓ સમયે રાહત બચાવની કામગીરી વગેરે કાર્યો કરે છે ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો કુદરતી આપત્તિનો ભોગ બનનાર વ્યક્તિ ઓછી આવક ધરાવનાર વ્યક્તિ કોઈ પણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતો સ્થાપવામાં આવે છે બંને પક્ષો સંમત હોય તેમને લોક અદાલતમાં બોલાવવામાં આવે છે લોક અદાલત એ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે કોઈની ન હાર કોઈની ન જીત એ રીતે લાંબા સમયથી મુદતો પડતી હોય એવા કેસોનો નિકાલ થાય છે તેમાં કેસ મૂકવા માટે પક્ષકારોને કોઈ ખર્ચ કરવાનો રહેતો નથી કોર્ટ કચેરીમાં લાંબા સમયથી પડતર રહેલા કેસોનો બંને પક્ષોને સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય મળે છે વારંવાર મુદતે મુદતે ધક્કા ખાતા પક્ષકારો સાક્ષીઓ વગેરેને પડતી મુશ્કેલીઓમાંથી લોક અદાલત મુક્ત કરે છે સમાધાન સમજૂતી શક્ય ન બને તો લોક અદાલત કેસો હાથ પર લઈને નિર્ણય આપે છે જે તમામ પક્ષકારોને માન્ય રહે છે લોક અદાલતનો હુકમ અંતિમ રહે છે લોક અદાલતથી વિવાદનો અંત આવે છે બંને પક્ષોને ન્યાય મળે છે અને પરસ્પર ઝઘડતા માણસો વચ્ચે સમાધાન થાય છે નાણાં અને સમયનો બચાવ થાય છે ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ ગુજરાત હાઈકોર્ટ અમદાવાદ દ્વારા ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં કાયમી લોક અદાલતની સ્થાપના કરવામાં આવેલ છે કાયમી લોક અદાલતમાં કેસ દાખલ કરવા માટે અથવા કોઈ કાર્યવાહી કરવા માટે કોઈ કોર્ટ ફી ભરવાની રહેતી નથી